નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. ન કોઈ સિદ્ધાંત ન ઈમાન, આ રાજનીતિ છે જે આજે છે દોસ્ત કાલે બની જશે દુશ્મન. મળે પદ પાવર તો કરી લેશે તડજોડ, કહે કંઈક અને કરે કંઈક, એનું જ નામ રાજનીતિ છે. અને અત્યારે ગુજરાતની રાજનીતિની ચર્ચા ચારે કોર છે, કારણ કે ગુજરાતમાં સત્તા પક્ષ તો મજબૂત છે પણ વિપક્ષ નામશેષ થઈ રહ્યું છે. આજે ભાજપ કાર્યાલયમાં ભરતી મેળો રહ્યો અને કોંગ્રેસ ભવનમાં સન્નાટો રહ્યો, કારણ કે કોંગ્રેસના પાયાના કાર્યકર અર્જુન મોઢવાડિયા, અમરેલીના મોટા નેતા દિગ્ગજ ચહેરો અમરીશ ડેર અને આ સાથે જ મુળુ કંડોરિયા વિધિવત ભાજપના થઈ ગયા. અને હજુ તો આ લિસ્ટ ઘણી લાંબી હોવાનું માનવામાં આવે છે. આ સાથે જ આ ઓપરેશન લોટસ હોવાનું માનવામાં આવી રહે છે અને ઓપરેશન લોટસ કે જે સફળ થઈ રહ્યું હોવાનું રાજ્યભરમાં ચર્ચા છે, કારણ કે લોકસભાની ચૂંટણીઓ નજીક છે, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અંકે કરવી છે અને એ પણ પાંચ લાખની લીડ સાથે અંકે કરવી છે. પોરબંદર જિલ્લો હોય કે અમરેલી જિલ્લો હોય, કે જ્યાં અમરેલી જિલ્લામાં બે લાખની લીડ હતી અને એટલા જ માટે હવે એમના માટે અમરેલી જિલ્લામાં પાંચ લાખની લીડ કરવી એ જરૂરિયાત બની ગઈ છે અને એટલા જ માટે દિગ્ગજોના ચહેરાઓની પણ જરૂરિયાત છે. પરંતુ રાહુલ ગાંધી કે જે ભાજપ જોડો ન્યાય યાત્રા કરતા હોય એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે રાહુલ ગાંધી કે જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ફરી રહ્યા છે, ગુજરાતમાં એન્ટ્રી પણ કરવાના છે અને એ પહેલા જ ભાજપે મોટો દાવ ખેલ્યો છે અને ઓપરેશન લોટસ હેઠળ કોંગ્રેસના એક બે નહીં ત્રણ ત્રણ નેતાઓએ આજે ભાજપનો ખેસ પહેરી લીધો છે. આ સાથે જ ગુજરાતને કોંગ્રેસ મુક્ત બનાવવામાં ભાજપને આ મોટી સફળતા માનવામાં આવી રહી છે. ગુજરાતમાં ભાજપનું ઓપરેશન લોટસ સફળ. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો મોટો દાવ. ભાજપનું મિશન કોંગ્રેસ મુક્ત ગુજરાત. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને ખૂબ જ મોટો ઝટકો પડ્યો છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર અને મુળુ કંડોરિયાએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. ત્રણેય નેતાઓએ ભાજપ પ્રદેશ પ્રમુખની હાજરીમાં કેસરિયા કર્યા.
આપણે રાજકીય આઝાદી આવી છે, પરંતુ સામાજિક અને આર્થિક આઝાદીનું સ્વપ્ન બાકી છે. તો એ સપનું સાકાર કરવા માટે થઈ અને આદરણીય નરેન્દ્રભાઈએ વિકસિત ભારતનું સૂત્ર આપ્યું. પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમીનું આપણને બધાને સ્વપ્ન આપ્યું અને એના માટેના દિવસ રાત પ્રયત્નો થઈ રહ્યા છે એનામાં. તો એમાં હું એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે એ યજ્ઞની અંદર આહુતિ આપવા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું અને જીવનભર નરેન્દ્રભાઈને નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીમાં હું કામ કરતો રહેવાનો છું.
સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના સુપડા સાફ, કોંગ્રેસના અર્જુન હવે ભાજપમાં, અમરીશ ડેરના ભાજપમાં ડેરા, મુળુ કંડોરિયાના હાથમાં હવે કમળ. ભાજપમાં ગયા હોત તો ખુરશી સાફ કરતા હોત, કોંગ્રેસમાં રહી ભાજપ વિશે આ વાક્ય બોલનાર અમરીશ ડેરના બોલ કેસરીઓ ધારણ કરતાની સાથે જ બદલાઈ ગયા.
પ્રાણ અને પ્રકૃતિ માણસની સાથે જાય અને ત્યારે જે આક્રમકતા હતી એ જનતા જનાર્દનના પ્રશ્નો માટે, જનતા જનાર્દનના હિત માટેની જ હતી. અને અત્યારે પણ હું એવું માનું છું કે યોગ્ય પ્લેટફોર્મ ઉપર યોગ્ય માન સન્માન સાથે, બિલો the belt જઈને નહીં પણ યોગ્ય રીતે, જ્યારે કોંગ્રેસમાં તો ત્યારે પણ બિલો the belt જઈ અને એવો ક્યારેય પ્રયાસ કર્યો નથી, એટલે ચોક્કસ પ્રમાણે જનતા જનાર્દનના પ્રશ્નો માટે લડીશું.
ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનો પ્લાન, કોંગ્રેસને તોડી ભાજપ બની રહ્યું છે વધુ મજબૂત. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરની સાથે જામનગરના મુળુ કંડોરિયા પણ કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં આવી ગયા છે. ત્યારે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર પાંચ લાખની લીડથી પ્રચંડ જીતનો ભાજપનો સંકલ્પ હવે પૂરો થતો દેખાઈ રહ્યો છે. Bureau report, Gujarat first. એક બાજુ રાજ્યમાં કોંગ્રેસ સાફ થઈ રહી છે અને બીજી બાજુ રાહુલ ગાંધી જે અલગ અલગ રાજ્યોમાં ન્યાય યાત્રા લઈને ફરી રહ્યા છે, ત્યાં પણ કોંગ્રેસ સાફ કરવાના નિવેદનો આપી રહ્યા છે. એક બાદ એક તેઓ વિવાદાસ્પદ નિવેદનો કરી રહ્યા છે અને આ વખતે રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે મધ્યપ્રદેશના શાજાપુરમાં, તેને લઈને દેશભરમાં તેને લઈને ફિટકાર છે. રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ મોદી ઈચ્છે છે કે તમે મોબાઈલમાં વ્યસ્ત રહો, જય શ્રી રામ બોલો અને ભૂખે મરો. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં રામ મંદિર કેન્દ્ર સ્થાને આવી ગયું છે અને એક તરફ ભાજપ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પોતાના પ્રચારમાં ઉપયોગ કરે છે, ત્યાં રાહુલ ગાંધી રામ મંદિર અંગે નકારાત્મક નિવેદનો કરતા રહે છે. જોકે રાહુલ ગાંધી આવા નિવેદનો કરીને કરોડો હિન્દુઓની આસ્થાને જાણે ભૂલી ગયા છે. સવાલ એટલો જ થાય કે શું હજુ પણ કોંગ્રેસને દેશની બહુમત જનતાની આસ્થા સમજાતી નથી? રાહુલ ગાંધી જે નિવેદનો આપ્યા હતા, જે વાણી વિલાસ ફરી એકવાર કર્યો હતો, શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
मोदी जी चाहते हैं, मोदी जी चाहते हैं, मोदी जी चाहते हैं कि आप कि आप मोदी जी चाहते हैं कि आप दिन भर दिन भर मोबाइल पे रहो, जय श्री राम बोलो और भूखे मर जाओ। यह है मोदी जी चाहते हैं, मोदी जी चाहते हैं, मोदी जी चाहते हैं कि आप कि आप मोदी जी चाहते हैं कि आप दिन भर दिन भर मोबाइल पे रहो, जय श्री राम बोलो और भूखे मर जाओ। यह है।
અને આજ બંને મુદ્દાને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે બંને ગેસ્ટ જોડાઈ ગયા છે. હેમાંગ વસાવડા કોંગ્રેસ નેતા આપણી સાથે જોડાઈ ગયા છે, ભાજપથી આપણી સાથે લિપિ ખંધાર જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા હેમાંગભાઈ, આપની પાસે આવવા માંગુ છું, કોંગ્રેસ હજુ કેટલી ખાલી થઈ રહી છે?
બહુ સ્પષ્ટપણે હું ક્યારનો આપના ટાઇટલે જોઉં છું, જે કંઈ કોંગ્રેસના સુપડા સાફ જોઉં છું, હજી લિસ્ટ લાંબુ છે જોઉં છું જોઉં છું બે ચાર પંદર વીસ દોઢસો લોકો જવાથી કોંગ્રેસ પૂરી થવાની નથી. તમે પ્રિયંકા ગાંધીનું નિવેદન વાંચો, બહુ સ્પષ્ટપણે પ્રિયંકાજી એમ કીધું કે જે લડી શકે છે એ જ કોંગ્રેસમાં રહેશે, હજી ઘણા જાશે.
હમ
બીજી વાત રાહુલ ગાંધીએ પણ બહુ સ્પષ્ટ બે જ દિવસ પહેલા કરી કે જે દબાઈ છે, જે ડરે છે સત્તાથી અથવા જેને કોઈ લાભ લેવો છે એ કોંગ્રેસ છોડશે, આવું એ પણ સમજે છે. ભલે દરેક મીડિયા એના એની જે લાઈન આવતી હોય ઉપરથી એ પ્રમાણે નિવેદનોને ટ્વિસ્ટ કરે, એવી રીતે હેડલાઇન બનાવે, આ દરેક વસ્તુ હવે લોકો સમજે છે આ દેશના કે ઉતાવળ નહીં થાવ, ઉતાવળ નહીં કરો બેન.
હેમાંગભાઈ, લાઈન ઉપરથી આવતો એનો મતલબ શું? નહીં હેમાંગભાઈ, ઉપરથી લાઈન આવતો એનો મતલબ શું? કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ સાચવી નથી શકતું અને પછી એવું કયા કરે છે કે એક દોઢસો લોકો જાય તો કોંગ્રેસને ફરક નથી પડતી, ફરક નથી પડતી તો કોંગ્રેસ ખાલી થઈ રહી છે, એનું શું?
ઉપરથી એટલે તમારું જે એડિટોરિયલ બોર્ડ કે, હા હા ફરીથી કહું છું ફરીથી કહું છું કે દસ પંદર વીસ લોકો કે દોઢસો લોકો જવાથી કોંગ્રેસ ખાલી થવાની નથી. પેલા તમે એમ કહેતા હતા કે કોંગ્રેસમાં તળિયું નથી, તળિયું નથી, કોંગ્રેસ નેતાઓનો જ પક્ષ છે, કાર્યકરો નથી. હવે હજાર કાર્યકર સાથે ને દોઢસો કાર્યકર સાથે ને ક્યાંથી જોડાવા માંડ્યા નેતા?
પણ એ જ વાત છે કે કોંગ્રેસ સાચવી કેમ નથી શકતું?
તમે પાછળ જઈને ન્યૂઝનું વિશ્લેષણ કરો, એ લોકોના નિવેદનનું વિશ્લેષણ.
બેન દિવ્યાબેન, બોલવા દ્યો. આપ ઉતાવળા થાવમાં. આપ જ્યારે વચ્ચે બોલતા હતા ત્યારે હું ક્યારે ઉલળીને વચ્ચે નથી બોલ્યો. જો બોલવા તા વચ્ચે જ તમારે બોલવું હોય તો પેલા તમારે જેટલું બોલવું છે એટલું બોલી લ્યો, પછી હું બોલું.
બોલી લો હેમાંગભાઈ. ના ના, આપ બોલી લો, આપ જવાબ આપી દો,
આપને જેટલું બોલવું છે એટલું બોલી લ્યો, પછી હું વાત શરૂ કરું મારી.
આપ જવાબ આપી દો, હું સાંભળું છું આપને.
હા, હું જવાબ આપું જ છું ને, જવાબ જ આપું છું.
ઓકે.
બહુ સ્પષ્ટ પડે કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટી તરફ મોટો પ્રવાહ ચાલુ થયો છે.
હમ
હજી વધશે, હજી બાકીના દિવસોમાં થશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ભરતી મેળો કર્યો છે.
હમ
પહેલેથી એમણે ભરતી મેળવનું કામ ડોક્ટર ભરત બોઘરાની ચેરમેનશીપ નીચે લોકોને સોંપ્યું છે કે લઈ આવો, લઈ આવો, લઈ આવો. ગુજરાતની પ્રજાને તો એ નથી સમજાતું કે છવ્વીસ જીરો બે વાર થયું છે, ત્રીજી વાર છવ્વીસ જીરો થવાની વાત છે. તમે જીતી રહ્યા છો ત્યારે આટલા બધા ઉધારકા સિંદૂર લઈને તમે કરવા શું માગો છો? આ મને એક વાત સમજાતી નથી. બીજી વાત કે જે નેતાઓ ત્યાં ગયા છે એ શરતી ગયા છે, કોઈ બિનશરતી નથી ગયા. અમે આ પહેલાંય કહીએ છીએ, આજ ફરીથી કહીએ છીએ. અને શું શરત કે શું ડીલ થઈ છે એમને લઈ જવા માટે એ થોડા વખતમાં ખુલતી જશે પ્રજા સમક્ષ.
હમ હમ
અર્જુનભાઈ ફરીથી લડશે, સીજે ચાવડા ફરીથી ધારાસભા લડશે. અમરીશ ડેરમાં આજે મેં હમણાં જ ક્યાંય એકાદી ચેનલમાં જોયું કે ત્યાંના ધારાસભ્યએ ના પાડી કે રાજીનામું આપવાની હીરાભાઈએ કે કોઈ વાત નથી. એટલે જે ડીલ છે એ એની મેળે ખુલ્લી પડવાની છે. અને અને બહુ સ્પષ્ટપણે કહું કે ખરાબમાં ખરાબ સમયમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ કોંગ્રેસે ચાલીસ ટકા વોટ લીધા છે. તમે ગઈ ચૂંટણીની વાત કરો ધારાસભાની, તો એમાં જો આપ અને કોંગ્રેસનો ટોટલ મારો તો એ પણ આડત્રીસ ચાલીસ ટકા સુધી બેયનો ટોટલ પહોંચે છે.
હમ ઓકે.
એટલે કોંગ્રેસ સાફ થઈ જશે, કોંગ્રેસ રહેશે જ નહીં, આવી કોઈ વાત સાથે હું સંમત નથી.
હમ ઓકે હેમાંગભાઈ, મેં આપને બોલવા દીધા.
આવતા દિવસોમાં ભારણથી શું થાય છે બીજેપીમાં એ જોવો.
હવે હવે કેમ કે મારી પાસે સમય એક લિમિટેડ છે એટલા માટે હું મારે આપને ટોકવા પડશે વચ્ચે. પહેલા તો આપે જે આખી વાત કરી એમાં એક વાત કરી કે આવી છવ્વીસે છવ્વીસ બેઠક બે વખત લઈ ગયા છે, આ વખતે પણ લઈ જવાની તૈયારીમાં છે, એટલે શું તમે પણ માનો જ છો કે છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ જીતી રહી છે?
મેં એમ કીધું કે એવી વાત છે, મેં ક્યાંય નથી કીધું કે છવ્વીસ છવ્વીસ બેઠકો એ લઈ જશે.
ઓકે ઓકે
એ લોકોની વાત છે કે અમે છવ્વીસે છવ્વીસ બેઠક જીતીએ છીએ અને પાંચ લાખ મતથી જીતીએ છીએ, તો એટલી બધી શ્રદ્ધા છે તો તોડફોડ ખરીદ વેચાણ શું કામ?
ઓકે હમ ઓકે
અને એ શરતી
ઓકે ઓકે હેમાંગભાઈ, આવું આપની પાસે. આપણી સાથે લિપિ ખંધારજી પણ જોડાયેલા છે અને લિપિજી, જે રીતે અત્યારે હેમાંગભાઈએ કહ્યું કે તમને એટલો વિશ્વાસ છે કે અમે છવ્વીસ છવ્વીસ બેઠક જીતી શકીએ છીએ, તો પછી કેમ હજુ પણ આવા કોંગ્રેસના મોટા દિગ્ગજોના તમારે જરૂર પડે છે?
ચોક્કસથી ઘણી બધી વાત કોંગ્રેસના ભાઈએ કરી છે, તો હું એ દરેક વસ્તુના જવાબ આપવા માંગીશ. તો સૌથી પહેલાં હું શરૂઆત કરીશ કે વિધાનસભા બે હજાર ને બાવીસમાં એકસો ને છપ્પન સાથે જનતાએ ભારતીય જનતા પાર્ટીની સરકારને આશીર્વાદ આપ્યા છે. ગઈ ચૂંટણીમાં લોકસભામાં પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ પર લોકોએ મોદીજીની ગેરંટી ઉપર જ વિશ્વાસ બતાવ્યો છે ને આગળ પણ આ વિશ્વાસ મજબૂત થયો છે, આપણા સૌને ખબર છે. ત્યારે જરૂરની વાત નથી આવતી, પરંતુ એક એવું છે કે કોઈ પણ નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, એને અમારી વિચારધારા અને અમારી પાર્ટી સાથે જોડાવવું હોય તો એ જોડાવામાં કોઈ પ્રકારનું એમાં ના ના હોઈ શકે અને દરેક જેને જોડાવું એ જોડાઈ શકે છે. બીજી વસ્તુ કે કોઈ પણ જે બધા આ બધા વાહિયાત આક્ષેપો છે કે ડીલ થઈ છે અને શરતો સાથે, ના, કોઈ પણ પ્રકારની શરત વગર. અને ભારતીય જનતા પાર્ટીના જ્યારે બે સીટ હતી ને આજે ત્રણસો ત્રણ સીટ છે, જે એજન્ડા ત્યારે હતો, જે વિચારધારા ત્યારે હતી, આજે પણ છે. એ એજન્ડા અને વિચારધારા સાથે સહેમત છે એ જ લોકો આ પાર્ટી સાથે જોડાય છે. એટલે જરૂરની તો કોઈ વાત અહીંયા આવતી જ નથી. જનતાએ હંમેશા મોદીજીની ગેરંટી પર ભરોસો મૂક્યો છે ને એ ભરોસો મજબૂત થયો છે, એટલે જરૂરની વાત નથી આવતી. બીજી વસ્તુ હું ચોક્કસથી કહીશ કે હમણાં જ જેમ તમે રાહુલ ગાંધીજીનું જે નિવેદન બતાવ્યું, તમે જોશો કરોડો લોકોની આસ્થાને કેટલી મોટી ઠેસ પહોંચાડી છે. આ આ બધા આ જે નિવેદનો છે, આ પ્રકારનું જે નેતૃત્વ છે, આ નેતૃત્વ કોંગ્રેસનો સામાન્ય કાર્યકર્તા પણ જોવે છે. તમે ત્યાં જુઓ તો અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં કેડર બેઝ પાર્ટી છે, જ્યારે ત્યાં તમે જોશો તો પોતાની પાર્ટીમાં જ લોકતંત્ર નથી ને વંશતંત્ર ચાલે છે. ત્યારે કાર્યકર્તા છે કોંગ્રેસનો એ કેટલા વર્ષ સુધી એક પરિવારને જ આગળ લાવવા માટે કાર્ય કરશે? તો ક્યાંક ને ક્યાંક એ કાર્યકર્તાને ને નેતાઓને વર્ષો વર્ષ એ વિચારધારામાં રહી અને હવે એવું દેખાય છે, જ્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આખી દુનિયા સામે આ નવા ભારતનું નિર્માણ કરી અને વિકાસની રાજનીતિનું જે ઉદાહરણ આપ્યું છે, સમજાય છે કે રાજનીતિનો સાચો અને સારો ઉપયોગ શું હોઈ શકે. એ આખા દેશ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ જોઈ લીધું કે સાહીઠ સાહીઠ સિત્તેર વર્ષ આજે કોંગ્રેસની સરકાર રહી, એણે વિકાસની રાજનીતિ નથી કરી પણ તુષ્ટિકરણની વોટ બેંકની રાજનીતિ કરી. સેક્યુલરિઝમની આડમાં જે સુડો સેક્યુલરિઝમ ચાલ્યું અને લઘુમતી આખી વોટ બેંકની જે રાજનીતિ ચાલી છે, એ કારણ છે કે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આટલા સિનિયર નેતાઓ આટલા વર્ષ ત્યાં કામ કરીને આજે ત્યાંથી આવીને આ વિચારધારા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આ કારણ છે કે ક્યાંક ને ક્યાંક એમને દેખાઈ રહ્યું છે કે અહીંયા કોઈ પ્રકારનું નેતૃત્વ જ નથી ને માત્ર ને માત્ર વંશતંત્ર અને પરિવારવાદ ચાલી રહ્યો છે. તો ભારતીય જનતા પાર્ટીમાં પોતાનો જે એજન્ડા છે, પોતાની જે વિચારધારા છે અને વિકાસની વિચારધારા અને મોદીની ગેરંટી પર જે લોકો ભરોસો મૂકે છે એની સાથે ને એને અપનાવીને ચાલનાર કોઈ પણ વ્યક્તિ જે પાર્ટીમાં જોડાય એનું ચોક્કસથી સ્વાગત છે.
ઓકે હમ ઓકે લિપિબેન, હજુ કેટલા જોડાવાના છે કે કહી શકો?
જો આ તો સમય સમયની વાત છે, આમાં કોઈ પણ પ્રકારના એવા પ્લાનિંગ ના હોય, હજુ કેટલા જોડાશે. પણ મેં પહેલાં પણ કહ્યું છે, રાજનીતિ જે છે એમાં એવું હોય કે જેટલા પણ માથા, જેટલા પણ લોકોને સાથે લઈને ચાલી શકીએ એ સારું જ છે, કારણ કે અલ્ટિમેટલી તમે જુઓ તો લોકો વચ્ચે જવાની જ વાત છે.
ઓકે, જેટલા પણ નવા ચહેરાઓ, જેટલા પણ નવા લોકો આવશે લિપિબેન, તો એ નવા લોકો આવે અને એમને જો કઈ ટિકિટ કે એવું કઈ આપવામાં આવશે તો જૂના લોકો નારાજ નહીં થાય?
કોઈ પણ પ્રકારની, મેં પહેલાં પણ કહ્યું કે કોઈ પણ પ્રકારની શરત વગર કોઈ પણ પ્રકારની કોઈ ડીલ કે એવું કશું જ હોતું નથી. ભારતીય જનતા પાર્ટી એ કેડર બેઝ પાર્ટી છે અને દરેક જગ્યા પર
ચલો, નથી થતી ના લિપિબેન, થતી નહીં હોય કદાચ, જેમ આપે કહ્યું કે ડીલ નથી થતી, નહીં થતી હોય, પણ છતાં પણ ઘણી વખત ભૂતકાળમાં એવું બન્યું છે કે કોંગ્રેસમાંથી આવેલા જેટલા પણ ધારાસભ્યો રાજીનામું આપ્યા બાદ આવ્યા હોય એમને ટિકિટ તો મળે જ છે. તો આપણે એને ડીલ ના કહીએ પણ ગમે તે કહીએ, પણ શું એ ટિકિટ આપી દીધી?
એવી એવી કોઈ શરતો હોતી નથી. જ્યાં જનતાનું જ્યાં જ્યાં લોકહિત હોય છે.
હા, ચલો શરતો નથી હોતી પણ છતાં મળી જાય છે. હવે મળી જાય છે એટલે કદાચ એવું માની લઈએ કે એવી વાત કરીને આવ્યા હોય.
ના, એવા ઘણા બધા ઉદાહરણ છે, એવા ઘણા બધા ઉદાહરણ છે કે પ્રોમિનન્ટ લોકો આવ્યા છે જેને ટિકિટ નથી મળી.
લિપિબેન, સવાલ સાંભળી લો પ્લીઝ મારો, મારી વાત. હા, પણ હું એ જ કહું છું કે એમને ટિકિટ આપો તો એ જગ્યા ઉપર ખરેખર જો તમારી પાર્ટીમાંથી લડ્યા હોય, આગળ કાર્યકરો બનીને, એમને દુઃખ ન થાય?
હું તમને પહેલા પણ મેં કીધું, કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે ને વિચારધારા અને લોકોની વચ્ચે જઈ અને લોકોની સેવા કરવાની વિચારધારા સાથે જોડાયો છે વર્ષો વર્ષથી.
ઓકે ઓકે
જ્યારે અમારી બે સીટ હતી, આટલો સંઘર્ષ હતો, ત્યારથી જોડાયેલા કાર્યકર્તા છે. એ કોઈ સત્તા માટેનો કાર્યકર્તા નથી, એ લોકોની સેવા કરવા માટે અને પાર્ટીની વિચારધારા પર ચાલવા માટેનું કાર્યકર્તા છે. એટલે દેશ માટે ને લોકો માટે જે સારું હોય પાર્ટી એવા જ નિર્ણય કરે છે અને એ નિર્ણયને કાર્યકર્તા પૂરેપૂરા સ્વમાનથી અપનાવે છે.
ઓકે ઓકે હેમાંગભાઈ, જે રીતે એક વાત આવે છે સામે કે અર્જુનભાઈ મોઢવાડિયા જેવો ચહેરો કે જે કોંગ્રેસ માટે એના પાયા, ચાર પાયામાંથી એક પાયો હતો એવું કહી શકાય, એમની અવગણના થઈ અને કદાચ એટલે એમણે છોડ્યું. અને આજે જ્યારે તેમણે વાત કરી તો એમણે એક જ વાત કરી કે વિપક્ષ એવું કંઈ રહ્યું નથી અને કોંગ્રેસ પક્ષ છે હવે એનજીઓ જેવી થઈ ગઈ છે અને એટલા જ માટે હવે એ કરવા માટે જે ત્યાં કરવું જોઈએ એ કંઈ થતું જ નથી, એટલા માટે એમણે પાર્ટી છોડી દીધી.
અર્જુનભાઈનું નિવેદન મેં પૂરેપૂરું સાંભળ્યું છે. એમણે કીધું કે નરેન્દ્રભાઈ વિકાસની વાત કરે છે, આર્થિક સ્વતંત્રતાની વાત, ફાઈવ ટ્રિલિયનની વાત. મને તો એ નથી સમજાતું કે અર્જુનભાઈ મોઢવાડિયા જેવો વિચક્ષણ નેતા બે હજાર ચૌદથી ભારતમાં વાત ચાલે, બે હજાર બેથી ગુજરાતમાં ચાલે, તો બાવીસ વર્ષ પછી કે દસ વર્ષ પછી કેમ એમને સમજાણું? આટલી બધી વાર કેમ લાગી નરેન્દ્રભાઈની વાત સમજતા? એ વાત મને ગળે સમજવામાં મુશ્કેલી પડે છે. કોંગ્રેસ એનજીઓ થઈ ગઈ એવું એમણે કીધું છે.
પણ કોંગ્રેસ જ્યારે એનજીઓ થઈ ગઈ ત્યારે કાલ સુધી તમે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, તમે પ્રમુખ હતા, તમે વિપક્ષ નેતા હતા. કોંગ્રેસ એનજીઓ થઈ ગઈ કે કોંગ્રેસમાં જે બની એને માટે કોણ જવાબદાર? તમે પણ એક નિર્ણય કરતા હતા, દિગ્ગજ નેતા હતા, દિલ્હી મિટિંગમાં બેસતા હતા, ગુજરાત ચલાવતા હતા. એટલે પ્રજાએ વિચારવાનું છે. અને લિપિબેને કીધું કે કોઈ ડીલ નથી થઈ, હું ગેરંટીથી કહું છું. કુંવરજીભાઈ વખતે મેં કીધું હતું, બ્રિજેશ મિર્ઝા વખતે કીધું હતું, જવાહર ચાવડા વખતે કીધું હતું, આજે કહું છું કે જો બિનશરતી આવ્યા હોય તો અર્જુનભાઈને પોરબંદરની ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપવાની રહેતી નથી. એ ચૂંટણી લડશે અને કેબિનેટ મિનિસ્ટ્રીના શપથ લેશે. જો તમારી વિચારધારા સાથે જો તમે જોડતા હો તો બધાને શું કામ કેબિનેટ મિનિસ્ટ્રી ધારાસભા આપી દો છો?
આવું લિપિબેન આપની પાસે. ઓકે
ભારતીય જનતા પાર્ટીના ત્રણ ભાગ પડી ગયા છે. એક આરએસએસ વાળા જૂના જે બહાર નીકળી ગયા છે, બીજા ભારતીય જનતા પાર્ટીની જૂની બીજેપી વાળા જે કોરાણે છે, અને કોંગ્રેસમાંથી આવેલા તમામ લોકો અત્યારે સત્તા ઉપર બેસી ગયા છે.
ઓકે હેમાંગભાઈ, તમે ત્રણ ભાગની વાત કરો છો એટલા માટે મને સવાલ થયો. હેમાંગભાઈ, જેમ જેમ તમે ત્રણ ભાગની વાત કરો છો, હેમાંગભાઈ, જેમ આપ ત્રણ ભાગની વાત કરો છો અને સાથે તમે એવું પણ કહો છો કે આટલા લાંબા વર્ષો સુધી, આટલા દાયકાઓ સુધી જે પક્ષ સાથે રહ્યા હોય એમને ભાજપ કેમ પસંદ આવવા માંડી?
મેં કીધું ને ત્રણ ભાગ.
સવાલ એવો પણ થાય કે જે દાયકાઓ સુધી પાર્ટીમાં રહ્યા હોય આખરે એમને પાર્ટી છોડવી પડે એવી સ્થિતિ જો એ પાર્ટીમાં થઈ જાય, અને તમે ત્રણ પક્ષની વાત કરો છો તો એવું પણ સંભળાય જ છે ને કે કોંગ્રેસમાં જેટલા નેતા એટલા જૂથ, અને કદાચ એ જ કારણે અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ છોડવી પડી.
ચોક્કસ તમે જે વાત કરી મેં બહુ બહુ જ ગંભીરતાથી સાંભળી. જો તમે એમ કહો છો કે કોંગ્રેસમાં જેટલા હતાનું જૂથ, તો કોંગ્રેસે તો આજ રાજી થવું જોઈએ, એક જૂથ નીકળી ગયું કોંગ્રેસમાંથી, સાફ થઈ કોંગ્રેસ. એવું નથી. વાત એવી છે, મેં ક્યાંય એમ નથી કીધું, મેં એમ જ કીધું કે દસ વર્ષ મોદી સાહેબની પોલિસી, એની કાર્યપદ્ધતિ સમજતા અર્જુનભાઈ જેવા વિચક્ષણ માણસને બાવીસ વર્ષ લાગ્યા. બે હજાર બે થી નરેન્દ્રભાઈ મોદી છે, બે હજાર ચૌદ થી દેશના વડાપ્રધાન છે. દસ વર્ષ સુધી આવો વિચક્ષણ માણસ સમજી જ ના શક્યો.
ચોક્કસથી હું એક ચોક્કસથી હું એક
લીપાબેન, થોડી
અને
કહેવા
વારમાં આવું આપની પાસે.
જ્યારે બે હજાર ચોવીસની લોકસભા આવે છે ત્યારે અચાનક આ બધાને સમજાઈ ગયું.
માંગીશ કે પણ પણ જ્યાં કોંગ્રેસની પાર્ટી છોડીને આટલા બધા કાર્યકર્તા અને સિનિયર નેતાઓ જ્યારે છોડીને ભારતીય જનતા પાર્ટીને જોડે છે, ત્યારે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક પોતાનું મનોમંથન કરવાની જરૂર છે કે તમે શું રોંગ કરી રહ્યા છો, શું છે. તમે મીડિયા પર ક્યારેક ચૂંટણી હારો તો ઈવીએમ પર, ભારતીય જનતા પાર્ટી પર ડીલ થયું છે, શરત પર ગયા છે, એ બધી વસ્તુ પણ જ્યારે આટલા વર્ષો આટલા દિગ્ગજ નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે, અને ફક્ત ગુજરાતની વાત નથી, હિમાચલ પ્રદેશમાં તમારી સત્તા છે, કર્ણાટકમાં તમારી સત્તા છે, ત્યાંય છોડી રહ્યા છે, તો એવા શું કારણો છે, શું એવું નેતૃત્વ છે કે કોઈની વાત સાંભળવામાં જ નથી આવતી? આ બધી વસ્તુ પર મનોમંથન કરવું જોઈએ, નહીં કે બીજી પાર્ટી પર કોઈ પણ બેઝ વગરના આક્ષેપો કરવા જોઈએ.
હેમાંગભાઈ, આ સાથે મારો પણ એક સવાલ કે એક બાજુ ગુજરાત કે તમે કહો છો કે એકસો દોઢસો લોકો જતા રહેશે તો ફરક નહીં પડે, પરંતુ ગુજરાતમાં વિપક્ષ ખતમ થઈ રહ્યું છે દેખાય છે. બીજી બાજુ રાહુલ ગાંધીના નિવેદનો પણ એટલા ચર્ચામાં રહે છે અને ઘણી વખત વિવાદો ઊભા કરી દે છે, અને આજનું પણ તેમનું ભગવાન રામને લઈને જે નિવેદન આવ્યું છે એ પણ નવો વિવાદ ઊભો કરે છે.
પહેલી વાત કરું, બેને બહુ સરસ કીધું કે કોંગ્રેસે વિચારવું જોઈએ. મારું કહેવું એવું છે લિપિબેન કે તમે વિચારો, ભાંગ્રેસ પક્ષ થઈ ગયો છે હવે. ભાંગ્રેસ, ભાજપ કોંગ્રેસ ભેગું થઈને ભાંગ્રેસ થઈ ગયો. બધે સત્તા ઉપર ધારાસભ્યો મિનિસ્ટ્રીમાં બધે કોંગ્રેસમાંથી આવેલા જ બેસી ગયા. પાયાના કાર્યકરો તો આજે પથારી પાથરે છે, પાથરણા પાથરે છે, ખુરશીઓ ગોઠવે છે, ખુરશીઓ પરથી ધૂળ ઉડાડે છે, ત્યાં કોંગ્રેસ વાળો આવીને બેસી જાય છે. આ વાત તમારે વિચારવી પડશે. અને અને બેન એક ચોક્કસ વાત છે કે રાહુલ ગાંધીનું જે નિવેદન,
અમે તો વિકસિત ભારત માટે વિચારીએ જ છીએ ને એ જ કારણ છે કે લોકો અમારી પાર્ટી આવે જ છે અને જે આવે એની વાત છે, જરૂરની વાત નથી. અમે તો ભારતના વિકાસ માટે, લોકહિત માટે, દેશહિત માટે વિકાસની રાજનીતિ અને મોદીની ગેરંટી પર વિચારીએ છે.
ઓકે
તમારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક મનોમંથન કરવાની જરૂર છે.
ઓકે લિપિબેન, હેમાંગભાઈ
એટલે મૂળ વાત એ છે કે દેશના વિકાસ માટે તમે મહેબૂબારે સમાધાન કરી શકો છો અને મહેબૂબારે પાછું તોડો ત્યારે દેશનો વિકાસ, તમે સરકાર પાડો છો ચૂંટાયેલી તોય દેશનો વિકાસ. અને દિવ્યાબેન, કોંગ્રેસ સાફ છે જ, ગુજરાતમાં વિરોધ પક્ષ છે જ નહીં. બે હજાર સત્તરના ચૂંટણીના પરિણામો, બે હજાર બાવીસની ચૂંટણીના પરિણામોમાં જ્યારે સત્તર જ ધારાસભ્યને પ્રજાએ ચૂંટ્યા ત્યારે વિરોધ પક્ષ ખતમ જ થઈ ગયો છે. કોઈ એક પણ કોર્પોરેશન કોંગ્રેસ પાસ નહીં, એક પણ જિલ્લા પંચાયત નહીં, એક પણ નગરપાલિકા નહીં. આ બધું પ્રજાના જનાદેશથી જ્યારે થયું છે ત્યારે કોંગ્રેસ વિપક્ષ બધું ગુજરાતમાં નિર્મૂલ થઈ ગયું છે.
જી, પણ હેમાંગભાઈ, આ આ વિપક્ષ જે નિર્મૂલ થઈ ગયું છે આપ કહી રહ્યા છો, એ વચ્ચે દેશમાં પણ વિપક્ષને નુકસાન પહોંચાડે એવા રાહુલ ગાંધીના ભગવાન રામને લઈને અને પછી ભૂખ્યા રહેવા અંગેના નિવેદનો માટે આપ શું કહેશો?
હવે પ્રજાએ જોવાનું છે કે વિપક્ષ લોકશાહીમાં જરૂરી છે કે એક પક્ષીય શાસન લાવવાનું છે. હા, હું કહું છું ને, નહીં, એ નિવેદનને તમે લોકો જુદી રીતે ઇન્ટરપ્રિટ કરો છો.
અચ્છા,
એણે યુવાનને કીધું ભારતીય જનતા પાર્ટી નોકરી આપી શકતી નથી, મોંઘવારી ખૂબ છે, એટલે ધ્યાન ભટકાવવા માટે મોબાઈલ આ તે, એમાં એમણે જય શ્રી રામનું નારાનું કીધું.
હમ હમ હા, પણ એ ન બોલવું જોઈએ.
આ વાત જે છે એ
આપની સાથે
જેની સાથે
ધ્યાન
સાથે જોડાયેલા
કરોડો લોકોની
ભટકાવવાની છે.
મુદ્દાઓ પર કેમ બોલવું
દેશમાં
આસ્થા જોડાઈ
જોઈએ?
મોંઘવારી ઘણી છે.
છે.
ચાલીસ વર્ષમાં ચાલીસ વર્ષમાં રોજગારી
ભગવાનનું નામ લેવું, કરોડો લોકોની આસ્થાનું અપમાન કરવું, એનું તમે ઇન્ટરપ્રિટેશન જુદું કહી રહ્યા છો.
ચાલીસ જણ ચાલીસ
આટલું મોટું અપમાન રામ મંદિરના નિર્માણમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠામાં એમને આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે એનું એ અપમાન કર્યું. આજે આવું વાક્ય કહીને અપમાન, હું તો એ વાક્ય ફરી બોલી નથી શકતી.
હું સાચું ઇન્ટરપ્રિટેશન કરી રહ્યો છું લિપિબેન, અપસેટ નહીં થાવ.
ને તમે કહો છો કે એનું ઇન્ટરપ્રિટેશન ઇન્ટરપ્રિટેશન નથી, ચોખ્ખું છે કે તમે ભગવાનનું નામ ને કરોડો લોકોની આસ્થાનું આવું અપમાન કઈ રીતે કરી શકો?
રામ મંદિરનું રામ મંદિરનું ચોખ્ખું નથી જ. તમારે જે કેવું છે એ તમે કયો. એમણે અતિ સ્પષ્ટ રીતે કીધું છે કે ધ્યાન ભટકાવાય છે.
અમે નથી કહ્યું, એમણે નિવેદન આપ્યું છે સાહેબ.
ચાલીસ વર્ષમાં બેરોજગારી ટોચ ઉપર છે, મોંઘવારી ટોચ ઉપર છે, દેશ ઉપર દેણું ખૂબ જ થઈ ગયું છે.
તો તમે બેરોજગારીની વાત કરો ને, તમે કરોડો લોકોની આસ્થાનું અપમાન શા માટે કરો છો? તમે તમારા મુદ્દાની વાત કરો, તમે તમારા મુદ્દાની ચોક્કસ વાત મૂકો, પણ તમે કરોડો લોકોની આસ્થાને કેમ અપનાવો છો?
મૂળ વાસ્તવિક મુદ્દાઓથી દૂર ધ્યાન ભટકાવવા માટે જે મુદ્દાઓ જરૂરી નથી એની આ દેશમાં વાત કરવામાં આવે છે.
તમે મુદ્દા ચોક્કસ લાવો ને મુદ્દાનું સોલ્યુશન લાવો, જનતા વચ્ચે લઈને જાઓ.
કોઈ કરોડો લોકોની આસ્થા સાથે અમે રમ્યા નથી,
આ લોકતંત્ર છે, પણ તમે કરોડો લોકોની જે આસ્થા છે, જે ધાર્મિક આસ્થા છે, એનું તમે અપમાન કરી નાખો તો એ પ્રકારનું એ પ્રકારનું કેવું, આ કયું નેતૃત્વ આવું કરે?
કોઈ આસ્થા સાથે કોઈ રમ્યું નથી. કેમ કોઈ જય શ્રી રામ બોલે તો લોકોને લોકોની આસ્થા સાથે નડે છે? ખોટી વાત. લોકોની આસ્થા જે છે એ કોંગ્રેસ બહુ સારી રીતે સમજે છે. તમે જે સુડો આસ્થાની વાત કરો છો, જેમ સુડો સેક્યુલરમ કીધું એમ સુડો આસ્થાની જે વાત કરો છો બેન, એ સુડો આસ્થા પૂરતી વાત કરો. બાકી તમે ક્યારેય એમ ના કહી શકો સૌથી મોટો હિન્દુ હું છું. મને તમે કોઈ દિવસ ના કહી શકો.
ઓકે હેમાંગભાઈ, ચલો સૌથી મોટા હિન્દુ તમે છો એવું તમે કહો છો.
રાહુલ ગાંધી, ઇન્દિરા ગાંધી રુદ્રાક્ષની માળા
તો તમને આ વાત
ઓકે
પહેરતા
ઉપર કેમ
હેમાંગભાઈ,
મંદિરે
તમને કઈ કઈ
રામ
દર્શન કરવા જાય તોય
લાગણી નથી
મંદિરના
તમને પેટમાં ચૂક ઉપડે,
અનુભવાતી?
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ન જવાનો નિર્ણય અને હવે ભગવાન રામના નિવેદનને લઈને જે વિવાદ વધ્યો છે એ અંગે આપના મનથી આપને શું લાગે છે?
તમને પેટમાં ચૂક ઉપડે. ચાર શંકરાચાર્યજીનું કયો ને, ચાર શંકરાચાર્યજીએ હિન્દુ ધર્મમાં આ રીતે પ્રાણ પ્રતિષ્ઠા ના થાય એ કીધું તું, તો તમે શંકરાચાર્યને હિન્દુ વિરુદ્ધ કયો, શંકરાચાર્યજીને એમ કહો કે આસ્થાની વિરુદ્ધમાં છે. કરોડો લોકોની આસ્થા શંકરાચાર્યજી છે ચાર.
તમે એ મુદ્દા પર રાજનીતિની વાતો કરો, અમારે નથી કરવી.
હવે નરેન્દ્રાચાર્યજી નવા હિન્દુ મઠાધિપતિ બનાવવાના છે.
અમે તો કરોડો લોકોની આસ્થાને માન આપીને ત્યારે પણ કહ્યું હતું રામ મંદિરનું નિર્માણ કરીશું ને કરીને બતાવ્યું છે ને લોકોની આસ્થાને માન આપ્યું છે.
વાત કરો તે
અમારે એ મુદ્દા પર કોઈ રાજનીતિ નથી કરવી. તમે એ નિમંત્રણને અપનાવ્યું નહીં, તમે એનું અપમાન કરી દીધું. આજે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે, કરોડો લોકોની આસ્થા સાથે તમે આ રીતે કઈ રીતે વર્તન કરી શકો, મને તો સમજાતું નથી.
તમે કરો છો રામ મંદિરને રાજકીય મુદ્દો તમે બનાવો છો. વારે વારે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ તમે કરો છો.
One by one please. હેમાંગભાઈ, આપ ફરી પોતાની વાત કરી શકશો?
મેં તમને સમજાવવાની બેન મારે જરૂર જ નથી. જેણે કેસરી ટોપી પહેરી હોય એને કોંગ્રેસની વિચારધારા કે એક્શન ઊંધા જ દેખાશે. એટલે અમારે તમને અમારે સાડા છ કરોડની જનતાને સમજાવવાનું છે, આ દેશની એકસો એસી કરોડની જનતાને
ઓકે
એ
સમજાવવાનું છે
ઓકે હેમાંગભાઈ,
જનતાની આસ્થાની જ હું વાત કરું
જે પાંચ કિલો અનાજ
લિપિબેન આપનો ટૂંકમાં
છું.
ઉપર નભે છે અને આ દેશનું દેવું પાંચ ગણું થઈ ગયું છે એની વાત છે.
પ્રતિક્રિયા. હેમાંગભાઈ, સમય નથી મારી પાસે. ઓકે લઈ લઈએ લિપિબેન પાસે આન્સર. લિપિબેન, ટૂંકમાં પ્રતિક્રિયા આપની.
હું ચોક્કસથી એક વાત કહીશ કે જે વિકાસની રાજનીતિ જે છેલ્લા દસ વર્ષમાં જે ભારત જે વિશ્વમાં પાંચમા નંબરની અર્થવ્યવસ્થા બન્યું છે અને અનેકે અનેક ક્ષેત્રમાં પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે, એવું અનેકે અનેક ક્ષેત્રમાં જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને મોદીની ગેરંટી એ લોકોનો વિશ્વાસ સાથે લઈ અને જે કામ કર્યું છે એ અને માત્ર એ જ કારણ છે કે શેના માટે મોદીની ગેરંટી પર લોકો ભરોસો મૂકે છે કે એમણે જે વિકાસના કાર્યો કરીને બતાવે છે અને એ જ કારણ છે કે કોઈ પણ કાર્યકર્તા, કોઈ પણ વ્યક્તિ કે બીજા પાર્ટીના બધા નેતાઓ પણ છે, એમને ભારતીય જનતા પાર્ટીએ જે આટલા વર્ષ જે વાત કરી છે, મેનિફેસ્ટો મૂક્યા, કમિટમેન્ટ કર્યા, એના પર વિશ્વાસ દેખાય છે, એમને દેખાય છે.
ઓકે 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 લિપિબેન, મારી પાસે મારી પાસે સમય નથી લિપિબેન. ઓકે, મારી પાસે સમય નથી એટલા જ માટે આ બંને અમારી સાથે ચર્ચા માટે જોડાયા બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. અને હવે સમય જ બતાવશે કે રાહુલ ગાંધીનું આ નિવેદન કોંગ્રેસને ફરી એક વખત કેટલું ભારે પડે છે અને હજુ ભાજપમાં આવતા કોંગ્રેસીઓનું લિસ્ટ કેટલું લાંબુ છે એ પણ સમય જ બતાવશે. સમાચારોમાં મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.